પેડો આપણે એકાદો આયરે ખાઈ લઈએ, પછી ચા બનાવીએ કા?
તું પેડામાં તો પૂરેપૂરી છે ખાવામાં હો. હા, એના કરતા તો તું વધારે ખાતી હો પેડા.
એવું હોય?
પેડા, હા, પેડા ખાવામાં તો પૂરી છે આવ.
પેડા તો ખાઈ
પેડા ખાઈને પછી પેડા જેવી થઈ જાય. એવું તો બાનો પૂરા તો ઈ જ કરસ.
ઓહો, ઉપર ઉપર. હા, તારી ના. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. કેમ છો બધા? મજામાં ને? તો વાંધો નહીં, મજામાં જ રહેવાનું. હમણાં તો જો કરણ હતા એટલે કરણ વિડીયો સ્ટાર્ટ કરતા, હું મારું કામ કરતી હોય, મમ્મી એનું કામ કરતા હોય, તો ઘણી બધી હેલ્પ મળી જતી. હવે તો વયા ગયા, હવે નોકરી આગી છે એટલે જવું પડે, એમાં તો હાલે નહીં. તો એ વયા ગયા એટલે આપણે આપણું માઇક, ફોન બધું હાથમાં લઈ લીધું. ને અટાણે હજી પૂગ્યા નથી, રસ્તામાં છે. મેં સવારે ફોન કર્યો હતો વહેલો, 7 વાગે ફોન કર્યો હતો મને કે હજી 11, 11:30 હું પૂગી હી કે. તો મેં કીધું વાંધો નહીં, પૂગી જાવ એટલે ફોન કરી દેજો. તે હજી એનો ફોન આવ્યો નથી. ને ગઈકાલે જો અહીંથી અમે બેએ વિડીયો સ્ટાર્ટ કર્યો હતો, એટલે કરણે વિડીયો ઉતારતા હતા ને મેં કીધું હતું કે હવે આપણો છેલ્લો વિડીયો. અહીં હું બેઠી હતી ને અહીંયા જ કરણ ઉતારતા હતા. ને આજે હવે હું એકલી છે ઉતારવામાં. હવે આપણે ગાયને રોટલી દેવા આવી ગયા. રોટલી નથી, આજે રોટલો છે બાજરાનો. સાંજે રોટલી નથી બનાવી, બાજરાના રોટલા બનાવ્યા હતા. તો હવે રોટલો આપણે દઈ દઈએ. જો અહીં રાખ્યો છે, વાટ જોઈને જ ભૂકા. હા, એ આરામથી બેઠી છે. તો રોટલો તો ગાયને દેવાઈ ગયો ને જો આરામથી બેઠી છે. બૈદો અહીં નિરાંતનો ઊભો છે. ને હવે તો આ બે છે મા દીકરો. ભેંસ તો હવે છે નહીં, ભેંસ તો દેવાઈ ગઈ. હવે તો એક હારી ભેંસ આમ ધ્યાનમાં આવશે ને તો એ પપ્પા લઈ લે હે. નિરાંતે ધીરે ધીરે ગોતે છે. અત્યારે કંઈ આપણે ઉતાવળ નથી ભેંસ ગોતવાની, હજી ગાય દોવા દે છે તો ધીમે ધીમે એક હારી ભેંસ હોજી હોય ને એ ગોતી લે હે. ગામડે જોવાને તો જાતા હોય. તો હવે મમ્મી શું કરે ત્યાં જઈએ મમ્મી પાસે. ને કામ તો બધું થઈ ગયું છે, હવે કપડાં ધોવાનું છે. તે જો મારે કપડાં ધોવા બેહવું છે, કપડાં પલાળી દીધા. તો હવે મમ્મી પાસે પહેલાં જઈએ, પછી હું કપડાં ધોવા બેહું. ને શિવાની આમ કંઈ બોલતી નથી, પણ પપ્પા વયા ગયા ને એટલે અહાંગરો કરે, આમ ઈશારેથી સમજાવે, પણ એ કંઈ બોલતી નથી, પણ આમ મનમાં ને મનમાં તો અહાંગરો કરે છે. અત્યારે એ ગઈ છે ભૂમિના ઘરે. તો તાજી તાજી ધાણા ભાજી મમ્મી ખેતરમાંથી લઈ આવ્યા લાગે. મમ્મી, આ ધાણા ભાજી હવે નવી થઈ એમાંથી તમે લઈ આવ્યા ને?
હા, આ હતી તો ખરી, પણ હવે છે ને ઈ ફૂલવારી થઈ ગઈ ને હવે આ હવે થઈ ગઈ ધાણા ભાજી.
જો આ નવી ધાણા ભાજીમાંથી આજે જ લીધી લાગે છે.
હા.
તો ઓરાન પ્રોગ્રામ.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને હવાર હવારના. આજ તો ઓરો કરીએ.
ઓરો બનાવીએ કા? હમણાં નથી બનાવ્યો કા?
હમણાં નથી બનાવ્યો. આવા મોટા મોટા બે રીંગણા લઈ આવ્યા. હવે મેં કીધું એટલા થોડા જોઈએ.
એટલા થોડા જોઈએ.
હા, પછી હવે એક નાનું ને એક મોટું કરીએ, એક હજી રેવા દીધું.
હા, હવે કરણ અહીં વૈયા ગયા છે.
હા, એટલે એટલો પછી આમાં હજી ડુંગળી આવે, ટમેટું આવે, પછી કેટલો ઓરો થઈ જાય.
ત્રણ ભાજી, હા, તો જાજો હમટો થઈ જાય.
તે એક રાખી દીધું.
ને એમાંય પાછ પેટણ ખામ હોય ને સાંજે એક ટાણું હોય.
હા, એ એક ટાણું હોય.
તો એટલે હવે
હજી તો બે ત્રણ ડુંગળી એમાં આવી છે.
હા, તો એટલો પછી ના જોઈએ, એટલે પછી એટલો તો ઘણોય થઈ જાય.
હા, ઘણો થઈ જાય, તો એક રીંગણું રેવા દીધું.
હા, અને આજે ગયા છે પપ્પા, પૂછતા હતા બકાલાનું, ફ્રીજ ખોલીને જોતા હતા, મને કે બકાલામાં હું ઓરા રીંગણા છે, બીજું કઈ નથી. તો કે હું જાઉં હવે કંઈક લેતો આવે કે. હવે પોરબંદર ગયા કે રાણા હોય ત્યાં નથી ખબર, કે હું બકાલું જાઉં છું લેવા એમ કેતા.
હા, તે વટાણા ને ફૂલકોબી ને એવું લઈ આવી છે, ટમેટા.
હમણાં આવશે થેલી ભરી.
ટમેટા બકાલું તો ડુકે ડુકું આવે, બકાલું ન ડુકવા દે.
બકાલું ડુકે ડુકું હો. આપણે તો મેથી હવે એમાં થઈ છે કે હજી વાર.
હા, હવે થઈ ગઈ હો મેથી. મેં તો જોયું નહીં મેથી, પણ હવે ગદપ એવડી એવડી થઈ ગઈ તો મેથી થઈ જ ગઈ હોય ને.
હા હા, બે હારે છે કે.
હા, એટલે મેથી થઈ ગઈ હોય.
એ દાદી ખવડાવે છે. દાદી આખું હોય જાય પછી શિવાની ખાઈ.
હા, એ સેવ ખાઈ ગઈ ગયો.
શિવ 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 શિવ, દાદી આખું હોય છે ક્યાં? હવે કલે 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 જો.
એ જો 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 જો, લે, હું આખું વીસ જા પછી સેવ ખાઈ જાય સારી મુની. હા, સારી.
હાલો, ઓરા રોટલા ને જમાવટ કે ને મમ્મી?
હા, ઓરો રોટલો, દહીં.
ઓરા દહીં ને ઓરા ને રોટલા. હાલે ને શિવ, હાલે ને? તો બસ ખાઈ લ્યો. તો રોંઢું થઈ ગયું ને ચાનો ટાઈમ થઈ ગયો. આકડી જો ચા તો બનાવવા જાતી હતી, પણ આ શિવાની ને પેડો ખાવો તો બપોરે તો જરાક ખાઈને મૂકી દીધો હતો, એટલે અટાણા ઉઠીને એક પેડો દે. તે હવે હું કાને પેડો અહીં ખવડાવ લઉં ને તે આખાઈ લઈને બાયણે આવી છે. એક નહીં કે પછી આખાઈ લઈને બાયણે આવી હતી.
હા, પણ
હવે હું કહું પેડો આપણે એક કાદો આયરે ખાઈ લઈ પછી ચા બનાવીએ કા.
તું પેડામાં તો પૂરેપૂરી છે ખાવામાં હો. હા, એના કરતા તો તું વધારે ખાતી હો પેડા.
એવું હોય કે
પેડા, હા, પેડા ખાવામાં તો પૂરી છે આવ.
પેડા તો ખાવા જોઈએ ને,
પેડા ખાઈને પછી પેડા જેવી થઈ જાય.
પેડા તો બધાને ભાવતા હોય.
ભાવતા તો હોય, પણ શિવનું તો બાનો પૂરા તો ઈ જ કરસ.
ઓહો, એવું આમ મમ્મી એમ કહે કે જો કે તાર મમ્મી નકરા પેડા ખાવા જોઈએ, જો દાદી એમ કહે.
હા, કા શિવ? હા, પેડા જ ખાવા જોઈએ તાર મમ્મી. કા ખાઈ જાય ને પેડા તારે.
હે, પેડા ખાવા જોઈએ. એક સીવું હાથમાં રાખ્યો, એક આ બીજા હાથમાં રાખ્યો ને એ મારા નામ દે રે દાદી. દાદી એમ કહે કે પેડા ખાવા જોઈએ, તારી મમ્મીને એમ કહે લે. હે, ખાઉં કે ન ખાઉં? ખાઉં બસ દાદીને દઉં ને બસ કાકાને દઉં ને બધાને દઉં ને. હે તો બસ હાલો કોઈને પેડા ખાવા હોય તો જો મમ્મી મસ્તી કરે છે આપણે કે પેડા કે ખાવા જોઈએ. પેડા તો હમણાં મમ્મી માં કેટલા પેડા ખાધા.
હા,
આને વિરમ કે બેબી આવી ત્યાં પેડા છઠ્ઠી ને દી કેટલા પેડા ખાધા, દુનિયાના પેડા ખાધા. આપણે યુટ્યુબ ફેમિલી માં કહેતી હતી કે કિરણ બે બહુ પેડા ખાધા, કે બહુ પેડા ખાધા. કાં શિવ બહુ હમણાં જ નકરા પેડા ખાધા છે. હવે બંધ કરી દઉં ને?
ભાઈ ઘેર બેબી આવી હતી કા?
હા, હવે બંધ કરી દઉં ને. હમ. તો ચા પાણી પી ને આપણે આવી ગયા ખેતરમાં ગાય માટે નિરણ વાટવા. તો આકડી નિરણ વાટી લઈએ ને જવાર તો એવી અસલની ડુંડા કાઢી ગઈ રૂપારી, આ ખાઈમાં અસલના એવા ડુંડા છે, પણ આપણે તો પકવવાની છે નહીં, આપણે તો લીલે લીલી ખવડાવવી હોય તે આકડી વાટી લઈએ. ને આપણું ટિંડોરિયું ભેગું છે. હા, મારું ટિંડોરિયું ભેગું આવ્યું મદદ કરવા મમ્મીની કા. ભાવેશભાઈ આવી ગયા, મમ્મી એ ઘરે છે તો અહીંયા ન રહી, કાકા પાસે ને દાદી પાસે ને ન રહી. મને કે તારા ભેગું જ આવવું એટલે આવવું. તે ધરાર જ આવી. હવે હું વાટતી જાય ને શિવાની જો એને તૈયારી કરે છે ફાર પાથરીને. આમાં પછી તું ગાય હાટું ભેગું કરી લઈશ ને, હું વાટી હી ભેગું કરી લઈશ ને દીકુ. આમાં હા પાડ દે ફોનમાં જોઈને, આમાં ફોનમાં જોઈને હા પાડવાનું હોય. આમ જો, આમ જો, ફોનમાં ન કરું જાઉં ઘરે. આ તો લાંબુ આ પાડ્યું હો શિવએ, તો મોટું આ પાડ્યું હો. બાકી ઉપડે ચડાવ મને અહીંથી, અહીંથી સામેથી, સામે જ ચડાવ દે. એ શિવું ચડાવશો. ઉપાડ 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 ઉપાડ, આઠ તારીના, ઉપાડ ઉપાડ, આઠ તારીના. શિવાની શું ખાઈશ? અડદિયો ચાસણી વાળો છે. હા, ચાસણી વાળો ખાઈશ શિવું અડદિયો. કોઈને ખાવો હોય તો હાલો, કે કોઈને ખાવો હોય તો હાલો. ઓહો બોલાવે. તો હવે થોડું થોડું અંજવારું છે ને હવે અંધારું થઈ ગયું એટલે દી આથમી ગયો છે. ને મેથી જો લઈ લીધી, હવે મેથી હમી કરી નાખીએ. પરોઠા બનાવીશું ને હવે, તને ભાવે ને દહીં પરોઠું? આમ કે હા હા, પાછું કે આમ કે હા એમ ન હોય, ધીમે ધીમે ત્રાહી ડોકી કરી.
બસ બસ બસ, મેથી હમી કરવા લાગી ને. હાલો મેથી હમી કરી નાખીએ. જો સીવું તો આપણે કરવા લાયક છે, હેલ્પ કરીએ. મેથી હમી કરી ને પરોઠા કરીએ. મમ્મી ગયા છે ગાય દોવા, આગળ ગાય દોઈ લે પછી ચૂલો પેટાવીએ. અમારા ભાવેશભાઈ અહીં હિંચકે. ભાવેશભાઈ પરોઠા ને?
ઓ હવે શિયાળાના પરોઠા ઘડીએ ઘડીએ કરવાના, મેથીના મજા આવી જાય.
હા, મજા આવી જાય. પાછ સવાર ચારે મજા આવી જાય.
હા, હવે પછી ઢોકળા કરવાના.
હા, ઢોકરા આજે વિચારતો હતો ઢોકરાનો જ, પણ પછી આમ ખેતરમાં સીવું લઈને વહી ગઈ ને એમાં મોડું થઈ ગયું, નકર ઢોકરાનો જ વિચાર. ઢોકરા જરીક વધારે વાર લાગે ચડતા ને, એટલે પછી આપણે હવે તો આમ તો ગદપમાં થઈ ગઈ. બે દી પછી હવે વેલેરા મૂકી દે, હું 6 વાગે મૂકી દઈએ ને તો થઈ જાય વેલેરા.
હા,
હવે અટાણે મેથી હમી કરીને ઢોકરા પીંડિયા વારીએ ને જોડાવીએ ને તો બહુ વાર લાગશે. આ પરોઠા બનતા જાય ને ખાતા જાય.
ગરમા ગરમ.
હા, તો હવે પાછી વખતે બે દીમાં તો હમણાં આપણે ઉપાડા જેવી થઈ જાહે, એટલે પછી આપણે બનાવીશું. મેથી તો ડૂબશે નહીં. તો હવે હાલો શિવ, હાલો કરવા માંડીએ. કરવા માંડશું ને? હાલો. તો 9 વાગી ગયા ને આપણે મસ્ત પરોઠા મેથીવાળા ને વઘારેલું દહીં ખાઈ લીધું. ચૂલામાંથી મસ્ત મેથીના પરોઠા બનાવ્યા હતા ને આજે દહીં વઘારી નાખ્યું હતું. આજે ટમેટાનું શાક નહોતું બનાવ્યું, કેમ કે બપોરનો ઓરો પડ્યો હતો, એટલે જેને દહીં ને પરોઠું ખાવું હોય દહીં ને પરોઠું ખાય, ને ઓરો હતો તે ઓરો ને પરોઠા ને રોટલા હતા, તો બધા વ્યારા કરી લીધા. ને હવે શિવાની છે ને વહેલી હુઈ ગઈ, કેમ કે એ બપોરે વહેલી ઉઠી હતી, 3:30 વાગે તો ઉઠી ગઈ હતી. 2 વાગે હુરાઈ હતી, 3:30 તો ઉઠી ગઈ હતી. અટાણે નીંદરમાં આવી હતી ને તે મમ્મી કે તું જાય ને હુવરાવી દે. મમ્મી જો હજી ઠામને વિસરે છે ને આ ઢીંગલાને હુવરાવી દીધું આપણા પાસે ઢીંગલી લઈને જો આરામથી હુઈ ગયું. તો હવે આપણે થોડું ઘણું આડાઅવળું કામ કરી નાખીએ, કપડાં હકેલવાનું ને પારસી કરવાનું ને એવું થોડું ઘણું કામ છે એ કરી નાખીએ. આડાઅવળું જો બધું ઉડે હમું મૂકી દઈએ, પછી વિડીયો એડિટ કરી. હજી તો કરણને ફોન કરી લઉં કે આજનો દિવસ તમારો કેવો રહ્યો. સવારે 11 નહીં 11:30 પૂગી ગયા હતા, તો કરણને ફોન કરી લઉં, પછી વિડીયો એડિટ કરી કમેન્ટના જવાબ દઈ. ટાઈમ રહે તો બહુ મોડું થઈ જાય, નીંદર આવશે તો હુઈ જાય. તો આજનો વિડીયો આવો રહ્યો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને એક જોરદાર તમારી કમેન્ટ કરી દેજો. તો ફરીથી મળીએ નવા વ્લોગમાં. હર હર મહાદેવ.